Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના ગોત્રી સેવાસી વિસ્તારમાં બુરહાની મુફદ્દલ સ્પોર્ટ કમિટી દ્વારા એક્લિપ્સ બેટ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશના રાજ્યોમાંથી ખેલાડીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ ટુર્નામેન્ટમાં વડોદરા શહેરની ચાર ટીમો, સુરતની ત્રણ ટીમો, મધ્યપ્રદેશના ઇન્દોર શહેરથી બે ટીમો, છોટાઉદેપુરની એક ટીમ, મહીસાગર લુણાવાડાની એક ટીમ તથા અમદાવાદની એક ટીમ સાથે કુલ 12 ટીમોએ ઉર્જાસભર પ્રદર્શન કર્યું હતું. ફાઇનલ મુકાબલો સુરતની અલવર્દ ટીમ અને રાજ ગ્લાસ ટીમ સુરત વચ્ચે રમાયો હતો. રમતમાં શાનદાર પ્રદર્શન કરતા અલવર્દ ટીમ સુરતે ફાઇનલમાં વિજય હાંસલ કર્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
પછી શું કરવાનું? ડિલીટ મારી દેવાના.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।